Navsari જિલ્લા પોલીસ દ્વારા લોકોમાં દેશ પ્રત્યે પ્રેમ બાબતે તેમજ ઐતિહાસિક એવા દાંડીના ઇતિહાસ લોકો માહિતગાર થાય તેવા ઉમદા હેતુથી એક કોસ્ટલ મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ 23મી ફેબ્રુઆરીને રવિવારના રોજ યોજાયેલી આ મેરેથોન દોડ Navsari ની અત્યાર સુધીની સૌથી મોટી મેરેથોન દોડ હતી, જેને Navsari કોસ્ટલ મેરેથોન દોડ દાંડી સોલ્ટ નામ આપવામાં આવ્યું હતું, જેમાં 5 કિલોમીટર, 10 કિલોમીટર અને 21 કિલોમીટર એમ ત્રણ કેટેગરીમાં યોજવામાં આવેલી આ દોડમાં Navsari તેમજ ડાંગ સહિતની પોલીસ અને અન્ય લોકો ભારે ઉત્સાહ સાથે જોડાયા હતા. આ મેરેથોન દોડની શરૂઆત કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ દ્વારા ઝંડી બતાવીને કરવામાં આવી હતી. આ મેરેથોન દોડ ઐતિહાસિક એવા દાંડીથી શરૂ કરી કોસ્ટલ વિસ્તારમાંથી ફરી પરત દાંડી ખાતે પૂર્ણ કરવામાં આવી હતી, જેમાં અલગ અલગ કેટેગરીના વિજેતાઓને ટ્રોફી, મેડલ તેમજ રોકડ પુરસ્કારથી સન્માનવામાં આવ્યા હતા.
રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ. બ્રહ્મ વચન ध्यान जो लावे, सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनो लाय सजीवन लखन जियाए, श्री रघुवीर हर्ष उर लाए। रघुपति कीन्ही बहुत बड़ाई, तुम मम प्रिय भरतहि सम भाई। सहस बदन तुमरो यश गावे, अस कहि श्रीपति कंठ लगावे। सनकादिक ब्रह्मा दिगपाल जहाँ ते, कवि कोविद कहि सकै कहाँ ते। तुम उपकार सुग्रीवहि कीन्हा, राम मिला कूचित केसा। हाथ वज्र ध्वजा विराजे, कांधे मूज जनेऊ साजे। शंकर सुवन केसरी नंदन। कोई मिल गया, मेरा दिल गया, मिल गया।
ભાઈ, લોગો નીચે રાખજો.
લોગો બતાવો. સાહેબનું મોં બી દેખાવું જોઈએ ને, મોં નહીં દેખાય.
મહાત્મા ગાંધીજીની એક ઐતિહાસિક દાંડી કૂચ એવા ઐતિહાસિક સ્થળ અને ત્યાંથી આજે જ્યારે Navsari એસપી શ્રી, Navsari ના પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ અને શ્રી અશોકભાઈ ગજેરા અને સૌ ટીમ, એમના દ્વારા આયોજિત આજના કાર્યક્રમ ઐતિહાસિક જગ્યાથી તો શરૂ થાય છે, પરંતુ Navsari થી દૂર આટલા વહેલા આવીને પણ લોકો જે રીતે આ કાર્યક્રમમાં જોડાયા છે, એમને એક દેશભાવના બી એમાંથી પ્રતીત થાય છે અને જે રીતે સ્વાસ્થ્ય માટે પણ જાગૃતિ આમાં દેખાઈ આવી રહી છે. 7 દિવસ પહેલાંથી જ્યારે આનું રજિસ્ટ્રેશન બંધ કરવું પડે એટલો ઉત્સાહ એ પણ આ કાર્યક્રમમાં જોવા મળ્યો છે. મને વિશ્વાસ છે કે જે પણ યુવાનો અને ભાગ લેનાર તમામ એ એમાં પ્રતિયોગિતા કરતાં પણ એક ભાવનાત્મક રીતે જોડાયા છે. આમાં જીતવાની ભાવના કરતાં દેશ પ્રત્યેની ઘેલછા એ પણ આમાં દેખાઈ આવે છે. આવું સુંદર આયોજન સફળતાપૂર્વક કરવા માટે હું એસપીસી Navsari, એમના કર્મચારી અને અધિકારીઓ, ભાઈ શ્રી અશોકભાઈ અને એમાં ભાગ લેનાર તમામ એ સૌને અભિનંદન આપું છું. પત્રકાર મિત્રો, આપના દ્વારા આ News આખા રાજ્યમાં પ્રસરે અને એક સમાચાર જાય કે આજે એક ઐતિહાસિક સ્થળ જે Navsari જિલ્લામાં આવેલું છે અને જે મહાત્મા ગાંધીજીના તમામ આંદોલનોમાં જેમણે કાયદો હાથમાં લીધો હોય તેવો આ પહેલો દાંડી કૂચનો એમનો બનાવ હતો. કેમ કે મહાત્મા ગાંધીજી ક્યારેય પણ કાયદાનો ભંગ કરતા નહોતા, પરંતુ પહેલીવાર એમણે અંગ્રેજોના કાયદાને હાથમાં મીઠો લઈને કહ્યું હતું કે હું સવિનય કાનૂન ભંગ કરું છું. કાનૂન ભંગ એ પણ સવિનય કાનૂન ભંગ, આવો એક નવો શબ્દ એ મહાત્મા ગાંધીજીએ આપણને દાંડી કૂચમાં આપ્યો હતો.
એવા એક ઐતિહાસિક સ્થળેથી શરૂ થતી આ આજની દોડ, મેરેથોન દોડને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ.
Bureau report, NTC News, Navsari.